સુરતમાં છેલ્લા એક સપ્તાહથી વધી રહેલા કોરોનાના કેસો અને ઓમિક્રોનની દહેશત વચ્ચે આરોગ્ય વિભાગ સતર્ક થયું છે. તો સુરતમાં અત્યાર સુધી બે ઓમિક્રોનના કેસ નોંધાયા છે, જ્યારે ત્રણ શંકાસ્પદ ઓમિક્રોનના કેસો સામે આવ્યા છે. જ્યારે કોરોનામાં સપડાઈ રહેલા વિદ્યાર્થીઓને લઈ શાળાઓના વર્ગો બંધ કરાયા હોવાનું પણ આરોગ્ય કમિશનરે જણાવ્યું હતું. સુરતમાં ઓમિક્રોનના બે કેસો થતાં પાલિકા સતર્ક થઈ હતી, તો બીજી તરફ સુરતમાં ઓમિક્રોનના શંકાસ્પદ ત્રણ કેસો સામે આવ્યા છે. કાપડ અને હીરા બજારમાં માસ્ક વગર એન્ટ્રી ન આપવાનો નિર્ણય કરાયો છે. સાથે જ વેક્સિનના ઝડપથી થાય તે માટે ભાર મુકાયો છે. ગુરુવારે કોરોનાના વધુ સત્તર કેસો સિટીમાં નોંધાયા હતા, જ્યારે જિલ્લામાં એક કેસ નોંધાયો છે. સંક્રમણને અટકાવવા માટે પાલિકા દ્વારા વેક્સિનેશન સેન્ટરની સંખ્યા વધારી દેવાઈ છે. ગુરુવારે આવેલા પોઝિટિવ કેસમાં એલપી સવાણીમાં ભણતા બે વિદ્યાર્થી હોય, જે સગા ભાઈઓ હોય, તેઓના પોઝિટિવ કેસ આવ્યા હતા, જેઓને તેમના પિતાનો જ ચેપ લાગ્યો હતો. તો શાળાના બે વર્ગો પણ બંધ કરાયા હતા. અન્ય વિદ્યાર્થીઓના ટેસ્ટિંગ કરાતા તમામના રિપોર્ટ નેગેટિવ આવ્યા હતા. આઈએન ટેકરાવાલા સ્કૂલનો પણ એક વિદ્યાર્થી સંક્રમિત થયો છે, જ્યારે દુબઈથી પરત આવેલા કતારગામના હીરા વેપારી અને તેમની સાથે રહેતા પિતરાઈ ભાઈ પણ સંક્રમિત થયા છે. તો કોરોનાના વધતા કેસો અને ઓમિક્રોનની દહેશત વચ્ચે સતર્ક થયેલ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય કમિશનર ડોક્ટર આશિષ નાયકે શું કહ્યું, સાંભળીએ.
સુરત કોર્પોરેશન વિસ્તારમાં ગતરોજ એલપી સવાણી શાળાના બે વિદ્યાર્થીઓ ક્રમશઃ સાતમા ધોરણમાં અને અગિયારમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પોઝિટિવ આવ્યા હતા. તેની કોન્ટેક્ટ હિસ્ટ્રીમાં તેમના પિતાજી બે દિવસ અગાઉ પોઝિટિવ આવ્યા હોવાને લઈને તે બંને શાળા વિદ્યાર્થીઓના ક્લાસમાં ગતરોજ ચેકિંગ કરવામાં આવ્યું છે. તેમાં તમામ વિદ્યાર્થીઓ નેગેટિવ આવ્યા હોવા છતાં તકેદારીના ભાગરૂપે શાળાના બે વર્ગો બંધ કરવામાં આવ્યા છે. સાથે જ આઈએન ટેકરાવાળા શાળામાં પણ અગિયારમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનો ટેસ્ટ પોઝિટિવ આવતા ત્યાં બસો ને ચૌદ જેટલા વિદ્યાર્થીઓ અને વાલ શિક્ષકોનો ટેસ્ટ કરવામાં આવ્યો છે, જે નેગેટિવ આવ્યો છે. આમ છતાં એ શાળાનો તે વર્ગ બંધ કરવામાં આવ્યો છે. ગત રોજ સાત દિવસ પહેલાં યુએઈથી પરત ફરેલ પાંત્રીસ વર્ષીય હીરાના ધંધા સાથે સંકળાયેલ વ્યક્તિનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, જેથી તેને જીનોમ સિક્વન્સિંગ ખાતે મોકલવામાં આવ્યો છે. ટ્રાવેલ હિસ્ટ્રીને લઈને તેને ટેસ્ટિંગ સાત દિવસ બાદ કરવામાં આવ્યું હતું. હાલમાં તેની પરિસ્થિતિ સંપૂર્ણપણે સ્થિર છે અને હોમ આઇસોલેશન હેઠળ છે. આજ દિન સુધી સુરત કોર્પોરેશન વિસ્તારમાં બે ઓમિક્રોનના કન્ફર્મ પોઝિટિવ કેસ નોંધાયા છે, જે બંનેના રિપોર્ટ નેગેટિવ હોવાથી તેઓ બંને હોમ આઇસોલેશન ખાતે હાલમાં છે. બંનેની તબિયત સ્થિર છે અને હાલ સુધીમાં ત્રણ ઓમિક્રોનના સસ્પેક્ટેડ કેસીસ સુરત કોર્પોરેશન વિસ્તારમાં નોંધાયા છે, જેઓની હાલત સ્થિર છે. જીનોમ સિક્વન્સિંગ માટે સેમ્પલ મોકલવામાં આવ્યા છે અને તેઓ સંપૂર્ણપણે સ્થિર હાલતમાં સુરત કોર્પોરેશન અલગ અલગ હોસ્પિટલોમાં સારવાર લઈ રહ્યા છે. આજ દિન સુધી કુલ એકસો એક જેટલા સેમ્પલ્સ જીનોમ સિક્વન્સિંગ માટે મોકલવામાં આવ્યા છે, જેમાંના સાઠ રિપોર્ટ અત્રે રિસીવ કરવામાં આવ્યા છે અને તે પૈકી બે રિપોર્ટમાં જીનોમ સિક્વન્સિંગના જે તેમાં બે ઓમિક્રોનના પોઝિટિવ કેસીસનો સમાવેશ થઈ ગયો છે.
હાલ તો સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કોરોનાના વધતા ગ્રાફ સાથે ઓમિક્રોનની દહેશતને લઈ ટેસ્ટિંગ સાથે વેક્સિનેશનને પણ તેજ કરાયું છે. હસદ સેઠા સાથે અઝહર કુરેશી.